જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે બનાવીશું લાલ મરચાંની ચટણી. તો મેં આ લાલ મરચાં દેશી આપણે જે દાળ શાકમાં નાખવાના આવે એ મરચાં લીધા છે. તો એ મરચાં આપણે ઘરની વાડીમાંથી લાવેલા છે અને લાલ થઈ ગયેલા છે. તો આની આપણે ચટણી બનાવીશું. તો એના માટે મેં અઢીસો જેટલા લાલ મરચાં લીધા છે. મીઠું સ્વાદ પ્રમાણે, બે ચમચી મેં જીરું લીધું છે, એક ચમચી ચાટ મસાલો લીધો છે, અડધી ચમચી જેટલો કાળા મરી પાવડર લીધો છે અને એકથી દોઢ ચમચી જેટલો ગોળ લીધો છે. બે ગાંઠિયા જેટલું લસણ લીધું છે મેં અને એક લીંબુ. ચાલો તો આપણે મરચાં સમારી લઈશું પહેલાં. ચાલો આપણે મરચાં સુધારી લીધા છે અને મરચાંની અંદરથી બી કાઢી દીધા છે અને ઝીણા ઝીણા આપણે સુધારી લીધા છે. અને મરચાં મેં પહેલાં ધોઈ, લૂછી અને કૂરા કરી લીધા હતા. ચાલો હવે આપણે આ બધી વસ્તુ પહેલાં મિક્સ કરી દઈશું એટલે બધી આપણી એક સરખી બને. આપણે આ લસણ નાખ્યું, પછી ગોળ નાખ્યો, ચાટ મસાલો અને કાળા મરી નાખ્યા અને શેકેલું જીરું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. અને એક લીંબુ નીચોવીશું આપણે. હવે આપણે બધું મિક્સ કરી દઈશું સરસ, એટલે આપણે ચટણીમાં સરખું સરસ બધી રીતે મિક્સ પીસાઈ જાય. ચાલો હવે આપણે નાનો જાર લઈશું, એમાં આપણે આ ચટણી બનાવી લઈશું. આટલું આપણે થોડુંક થોડુંક અડધા અડધા જાર જેટલું ભરી અને આપણે પીસી લેવાની છે ચટણી. ચાલો આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. અને એ આ ચટણીમાં તમારા મરચાં થોડાક વધારે ઓલા સૂકા જેવા લાગે લાગે તો થોડુંક પાણી અંદર નાખવાનું તો સરસ પીસાશે. અને કસવાળા મરચાં હોય તો આપણે પાણી નાખવાની આમાં જરૂર નથી. તો તમને આ ચટણીનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં.